ચાલો, આજે એક એવી ગજબની વાત કરીએ જે આપણી વાસ્તવિકતા વિશેની સમજને કદાચ ઊંધી પાડી દેશે. આ એક એવા વિરોધાભાસથી શરૂ થાય છે જે એક સીધો સાદો સવાલ પૂછે છે. જે વસ્તુઓ માટે આપણે આખો દિવસ જાગીએ છીએ, ક્યાંક એ જ આપણને ગાઢ ઊંઘમાં તો નથી રાખી રહીને? આ આખું રહસ્ય ભગવદ્ ગીતાના એક શ્લોકમાંથી આવે છે. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગર્તિ સંયમી, યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેઃ. વાહ! પણ આનો મતલબ શું? એકદમ સરળ શબ્દોમાં કહું તો જે સામાન્ય લોકો માટે રાત છે તે જ્ઞાની માટે દિવસ છે, અને જે સામાન્ય લોકો માટે દિવસ છે તે જ્ઞાની માટે રાત. હે, આ કેવી રીતે શક્ય છે? ચાલો, આ કોયડો ઉકેલીએ. આ વિરોધાભાસને સમજવા માટે ચાલો સૌથી પહેલા આપણા દિવસથી શરૂઆત કરીએ. આપણામાંથી મોટાભાગના લોકો માટે જાગતા રહેવાનો અર્થ શું થાય છે? એવી કઈ વસ્તુઓ છે જે આપણને સવારથી સાંજ સુધી દોડાવતી રહે છે? જુઓ, શાસ્ત્રો આ સ્થિતિને બે જોરદાર શબ્દોમાં સમજાવે છે. ભોગ, જેનો અર્થ છે આનંદ અને સુખની પાછળ સતત દોડવું, અને સંગ્રહ, એટલે કે વસ્તુઓ ભેગી કરવી, બસ મેળવવા અને અનુભવ કરવા માટે જીવવું. આ બધી પ્રવૃત્તિઓ કેટલી જાણીતી લાગે છે, ખરું ને? વધારે પૈસા કમાવાની સતત દોડ, સુખોની શોધ, માન સન્માનની ઈચ્છા અને બસ વસ્તુઓ ભેગી કરતા રહેવું. એક રીતે જુઓ તો આ પ્રાણીઓ જેવું છે જે હંમેશા પોતાના આગલા ભોજનની શોધમાં હોય છે. પણ અહીં એક બહુ મોટો તફાવત છે. પ્રાણીઓ તો ફક્ત પોતાની જરૂરિયાત પૂરતું જ લે છે, પણ મનુષ્યો, આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરીને જરૂર કરતાં અનેક ગણું વધારે ભેગું કરી શકીએ છીએ, ક્યારેક તો બીજાના ભોગે પણ. આ જ છે સાંસારિક દિવસની વાસ્તવિકતા. અને હવે અહીંથી આખી બાજી પલટાઈ જાય છે. એક જ્ઞાની ઋષિ માટે આ બધી ભાગદોડ, આ કહેવાતો સાંસારિક દિવસ હકીકતમાં તો એક ગાઢ રાત છે, એક મોટો ભ્રમ. આ દ્રષ્ટિકોણને સમજવા માટે એક બહુ મસ્ત ઉદાહરણ છે. જરા કલ્પના કરો કે આપણી આખી દુનિયાની દોડધામ, આપણા સંઘર્ષો, એ બધું ફક્ત કાંકરાની રમત હોય તો? વિચારો કે થોડા બાળકો રમી રહ્યા છે. એમને કેટલાક ચમકતા પથ્થરો, થોડા રંગીન કાચના ટુકડાઓ મળે છે. એમના માટે તો જાણે દુનિયાનો સૌથી મોટો ખજાનો હાથ લાગી ગયો. એ એના માટે લડે છે, એને મેળવીને ખુશ થાય છે અને જો ખોઈ બેસે તો રડી પડે છે. પણ કોઈ વડીલ જે આ બધું જોઈ રહ્યું છે, એ તો સત્ય જાણે છે કે આ તો ખાલી નક્કામા પથ્થર છે. બસ, જ્ઞાની ઋષિ આપણા ધન, કીર્તિ અને સંપત્તિ માટેના સંઘર્ષોને બરાબર આ જ રીતે જુએ છે. અને આ જ દૃષ્ટિકોણનો ફેરફાર છે. લોકો આ રમતમાં જીતનો જશ્ન મનાવે છે અને હારનો શોક. પણ જરા ઊંચાઈથી જોઈએ તો ખરેખર શું મળ્યું અને શું ગુમાવ્યું? બધી જ સિદ્ધિઓ ક્ષણિક અને ભ્રમ જેવી લાગે છે. તો સવાલ એ થાય કે જો સંસારિક દિવસ એ ઋષિની રાત છે, તો પછી ઋષિનો દિવસ કેવો હોય છે?
એવી તો કઈ વાસ્તવિકતા છે જેના માટે યોગી જાગૃત છે, જ્યારે બાકીની દુનિયા જાણે સૂતી હોય? શ્લોક આવા વ્યક્તિને સંયમી કહે છે, એટલે કે જેણે પોતાની ઇન્દ્રિયો અને મન પર કાબૂ મેળવી લીધો છે. એ પેલા કાંકરાની રમતમાં ફસાયેલો નથી. એનું લક્ષ્ય કંઈક તદ્દન અલગ છે, પરમ સત્યને જાણવું. અને અહીં જ સ્પષ્ટ તફાવત દેખાય છે. જ્યારે દુનિયાનું ધ્યાન બહારની તરફ, વસ્તુઓ પર હોય છે, ત્યારે યોગીનું ધ્યાન અંદરની તરફ હોય છે. તેઓ સાચું સ્વરૂપ શું છે, દુઃખનું કારણ શું છે અને પરમ સત્ય શું છે, આવી બાબતો માટે જાગૃત હોય છે. તો આનો અર્થ શું એવો થાય કે ઋષિ દુનિયા છોડી દે છે? ના, બિલકુલ નહીં. જ્ઞાન એટલે ભાગી જવું નહીં, પણ દુનિયાને એકદમ નવી રીતે, પૂરી સ્પષ્ટતાથી જોવી. તો આખી વાતનો સાર આ છે. સાંસારિક વ્યક્તિ પોતાની વાસ્તવિકતામાં ફસાયેલી છે, જેને શ્લોકમાં રાત કહેવામાં આવી છે. એને ફક્ત કાંકરાની રમત જ દેખાય છે. પણ જ્ઞાની વ્યક્તિ, એની દ્રષ્ટિ વધુ સંપૂર્ણ છે. એ દુનિયાની રાતને પણ જાણે છે, એક રમત તરીકે, પણ સાથે સાથે એ પરમ વાસ્તવિકતાના દિવસને પણ જુએ છે. એ બંનેને જુએ છે. આને સમજવા માટે બીજું એક અદ્ભુત ઉદાહરણ છે. એક નાનું બાળક, એ ફક્ત બાળક હોવાનો અનુભવ જાણે છે. એક યુવાન વ્યક્તિ એ બાળપણ અને પોતાની યુવાની બંનેને જાણે છે. પણ એક વૃદ્ધ વ્યક્તિ એ ત્રણેય તબક્કાઓ સમજે છે, બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. ઋષિનું જ્ઞાન પણ એ વૃદ્ધ જેવું છે. એ સાંસારિક દ્રષ્ટિકોણને સમાવે છે અને સમજે છે, પણ તેનાથી બંધાયેલું નથી. એટલે આ વાત શારીરિક રીતે દુનિયા છોડવાની નથી, આ દૃષ્ટિ બદલવાની વાત છે. જેમ કે આપણી આંખ સામે ક્યારેક નાના કણો તરતા દેખાય, છતાં આપણને ખબર હોય છે કે આકાશ તો સાફ જ છે. બસ એવી જ રીતે ઋષિ દુનિયાના નાટકને જુએ છે, પણ એ જાણે છે કે તેની પાછળની વાસ્તવિકતા શાંત અને અલગ છે.
અને આ આપણને અંતિમ સાર પર લાવે છે. જે વ્યક્તિ પરમ સત્યમાં સ્થિર છે, એ વાસ્તવિકતા અને ભ્રમ બંનેને જાણે છે. એ રમતને પણ જુએ છે અને રમતની પાછળના સત્યને પણ.
તો ચાલો, આ એક પ્રશ્ન સાથે આ વાત પૂરી કરીએ, જેના પર વિચાર કરવો જોઈએ. શું એવું બની શકે કે જે વસ્તુઓ પાછળ આપણે આપણો દિવસ વિતાવીએ છીએ, પૈસા, પ્રતિષ્ઠા, સુખ, એ જ વસ્તુઓ આપણને ઋષિના દિવસમાં જે વાસ્તવિક છે તેના પ્રત્યે સુવડાવી રહી હોય? શું એવું બની શકે કે આપણો દિવસ જ ખરેખર આપણી રાત હોય?
જો તમારે ગીતાનો કોઈ શ્લોક વિશે સ્પષ્ટતાથી જાણવું હોય તો મને કોમેન્ટમાં જરૂર કહો. હું તમને તે શ્લોક સરળતાથી સમજાવીશ.